આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રસ્તુત છે હવે કોસ્ટલ હાઈવે અંગે સમાચાર સમીક્ષા, જેના લેખક છે શ્રીરંગ તેંડુલકર. ગુજરાત સરકારે વલસાડ જિલ્લાના ઉમરગામથી કચ્છના નારાયણ સરોવર સુધી એક હજાર છસો ત્રીસ કિલોમીટર લંબાઈના કોસ્ટલ હાઈવે એટલે કે દરિયા કિનારાને સમાંતર ધોરીમાર્ગ બાંધવાનો નિર્ણય લીધો છે. આ હેતુથી રાજ્ય સરકારે બે હજાર ચારસો કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ વિકાસ યોજના હેઠળ વલસાડ જિલ્લાના પિસ્તાલીસ કિલોમીટર વિસ્તારમાં હાલમાં કામગીરી ચાલી રહી છે. આ યોજના સાથે જોડાયેલા અધિકારીઓ માને છે કે કોસ્ટલ હાઈવે પ્રોજેક્ટથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તથા કચ્છ વચ્ચેનું અંતર ઘટશે. આ પ્રોજેક્ટ હેઠળ એકસો ચાલીસ કિલોમીટરનો હાઈવે ગ્રીનફિલ્ડ હાઈવે તરીકે, જ્યારે એક હજાર ચારસો નેવું કિલોમીટરનો હાઈવે બ્રાઉનફિલ્ડ રોડ તરીકે વિકસાવવામાં આવશે. એક અંદાજ મુજબ આ સંપૂર્ણ પ્રોજેક્ટ આગામી ત્રણ વર્ષમાં પૂરો થાય તેવી સંભાવના છે. સરકારનો કોસ્ટલ હાઈવે વિકસાવવાનો નિર્ણય એક કરતાં વધુ દ્રષ્ટિએ લાભદાયક થઈ શકે છે. આથી જ તે આવકારદાયક ગણાવી શકાય. કોસ્ટલ હાઈવે તૈયાર થતાં દક્ષિણ ગુજરાતના સ્થળો સૌરાષ્ટ્ર અને કચ્છ સાથે જોડાશે. આ સીધા જોડાણથી વાહનો ઉપરાંત માલસામાનની હેરફેર સરળ અને વેગવાન બનશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળો માર્ગ વડે જોડાતા પ્રવાસન ક્ષેત્રને પણ નવું બળ મળશે, કારણ કે સૂચિત કોસ્ટલ હાઈવે તૈયાર થતાં ચોરવાડ, શિવરાજપુર, માધવપુર બીચ, વાડીનાર, કંડલા, નવલખી જેવા બંદરો પણ જોડાતા પ્રવાસન અને વેપાર ક્ષેત્રને નવું બળ મળી શકશે. નવા માર્ગથી નવા સ્થળો જોડાતા અને કેટલાક સ્થળો વચ્ચેનું અંતર ઘટતા ઈંધણની બચત થશે. આ બાબત પણ નાગરિકોની વ્યક્તિગત બચત અને દેશનું વિદેશી હુંડિયામણ ઓછું વપરાતા દેશના અર્થતંત્રને પણ લાભ થશે. કોસ્ટલ હાઈવે કાર્યરત થતાં રાજ્યના અન્ય માર્ગો પરનું ભારણ ઘટશે અને લોકોને ઝડપથી પ્રવાસ માટે વૈકલ્પિક માર્ગ ઉપલબ્ધ થશે. દરિયા કિનારા નજીકથી પસાર થનારા માર્ગ પરથી દરિયાના દ્રશ્યો દેખાતા હોવાથી કુદરતી દ્રશ્યોને લીધે આ સફર યાદગાર બનશે તથા કુદરત સાથેનું જોડાણ વધુ મજબૂત બનશે. આ માર્ગ પર હોટલ, ઢાબા, નાની નાની ચીજોના વેપાર માટે પણ ભાવિ તકો ઊભી થશે. ખાસ કરીને હસ્તકલાની ચીજોના વેપારને નવું બળ મળશે. દેશના રક્ષણની અર્થાત વ્યૂહાત્મક રીતે જોતા સૂચિત કોસ્ટલ હાઈવે ઉપયોગી થશે, કારણ કે યુદ્ધ જેવી તાકીદની પરિસ્થિતિમાં પણ સેનાના જવાનો તથા લડાઈ માટેના સાધનો અને ઉપકરણોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં કોસ્ટલ હાઈવે મદદરૂપ થવાનો છે. યુદ્ધ જેવી તાકીદની સ્થિતિમાં કોસ્ટલ હાઈવેના રક્ષણની ખાસ વ્યવસ્થા રાખવી જરૂરી છે. આ બહુઉપયોગી યોજના અર્થાત માર્ગને નુકસાન ન થાય તેની ખાસ તકેદારી રાખવી પડશે. ભૌગોલિક રીતે ગુજરાત સરહદી રાજ્ય છે અને તેની સરહદનો કેટલોક ભાગ પાકિસ્તાનને અડીને આવેલો હોવાથી આ બાબત વધુ સંવેદનશીલ બની જાય છે. તાજેતરના સમયમાં કચ્છના દરિયા કિનારા વિસ્તારમાં કેફી પદાર્થોના પેકેટ મળ્યા હતા. આ બાબત ધ્યાનમાં લેતા કોસ્ટલ હાઈવેનો પ્રોજેક્ટ પૂરો થયા બાદ સલામતીની વ્યવસ્થા વધુ સઘન બનાવવી પડશે, કારણ કે દેશના દરિયા કિનારાનો દુરુપયોગ કરવાનો પ્રયાસ કરતા અસામાજિક તત્વો કોસ્ટલ હાઈવેના પ્રોજેક્ટથી પોતાના કેફી પદાર્થોની હેરફેર સરળતા સાથે કરી શકે તેવી શક્યતા નકારી શકાય નહીં.
બીજી રીતે જોતા દરિયા કિનારા ઉપર મરીન પોલીસ, કિનારા નજીક ભારતીય તટરક્ષક દળ અને દરિયાના મધ્યમાં નૌકાદળના જવાનો એમ ત્રિસ્તરીય વ્યવસ્થા હોવા છતાં કેફી પદાર્થોના પેકેટો ગુજરાતના દરિયા કિનારા સુધી પહોંચાડવામાં થોડીક સફળતા મળી એ બાબત ચિંતાજનક ગણાય છે. સૌથી અગત્યનો મુદ્દો છે આબોહવામાં પરિવર્તનનો. સમગ્ર વિશ્વમાં તાપમાનમાં થઈ રહેલા અસાધારણ વધારાને લીધે દરિયાની સપાટીમાં વધારો થઈ રહ્યો છે એમ વૈજ્ઞાનિકો કહી રહ્યા છે. આમ થવાથી દરિયા કિનારા નજીકના વિસ્તારોમાં દરિયાના પાણી આગળ વધે તેવી શક્યતા વૈજ્ઞાનિકોએ દર્શાવી છે. દરિયા કિનારાના સંશોધન માટેના રાષ્ટ્રીય કેન્દ્રના તાજેતરના અહેવાલમાં જણાવાયું છે કે ગુજરાતના દરિયા કિનારા વિસ્તારમાં સત્યાવીસ પોઈન્ટ બે ટકા વિસ્તારમાં કિનારાનું ધોવાણ થયું છે. આ બાબત પણ કોસ્ટલ હાઈવેના ભાવિની દ્રષ્ટિએ વિચારવા જેવી છે, કારણ કે દરિયાના પાણી આગળ વધે તો કોસ્ટલ હાઈવેના પ્રોજેક્ટને લાંબા ગાળે નુકસાન થવાની શક્યતા નકારી શકાય નહીં. જોકે સમગ્ર રીતે જોતા કોસ્ટલ હાઈવેનો આ પ્રોજેક્ટ ગુજરાત રાજ્યના નાગરિકો અને અર્થતંત્રની દ્રષ્ટિએ ફાયદાકારક હોવાથી તેને આવકારવો જ પડે. કોસ્ટલ હાઈવે અંગેની સમાચાર સમીક્ષા હમણાં જ આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા શ્રીરંગ તેંડુલકર.